સુરતથી સમાચાર. પનીર, ચીઝ, ઘીના નામે ભેળસેળનો ભાંડાફોડ. મનપાના આરોગ્ય વિભાગની તપાસમાં છ નમૂના અનસેફ થયા જાહેર. એનાલોગ પનીર, ચીઝ અને ઘીના નમૂના ખાવાલાયક ન હોવાનું ખુલ્યું. 3થી 15 નવેમ્બર દરમિયાન વિશેષ ડ્રાઈવમાં મોટાપાયે ભેળસેળ ઝડપાઈ. વર્ષા સોસાયટીની એચએલ ફ્રોઝન ફૂડનું પ્રોસેસ એનાલોગ ચીઝ નિષ્ફળ. સાઈધામ સોસાયટીની શિવ ધર્મરાજ ડેરીનો એનાલોગ ચીઝ અનસેફ. ઉધનાની એસપી માર્કેટિંગનું શ્રી વલ્લભ દેશી ઘી અખાદ્ય. પરમાનંદ ઇન્ડસ્ટ્રીઝની જય ગાયત્રી ડેરીના ઘીનું સેમ્પલ ફેલ. નાનપુરાની ઇન્ડિયા ડેરીમાંથી લેવાયેલા ઘીમાં નીકળી ભેળસેળ. મોટા વરાછાની ઘી પેલેસના ભેંસના ઘીનો નમૂનો પણ ફેલ થયો. 33 કિલો એનાલોગ ચીઝનો જથ્થો મનપાની આરોગ્ય વિભાગની ટીમે સીઝ કર્યો છે. અનસેફ નમૂનાઓ અંગે જવાબદારમાં સામે કોર્ટ કેસની મહાનગરપાલિકા હવે તૈયારી કરી રહી છે. પાલિકાની કાર્યવાહીથી ભેળસેળિયા તત્વોમાં ભય ફેલાયો છે. એનાલોગ પનીર, ચીઝ અને ઘીના નમૂના ખાવાલાયક ન હોવાનું ખુલ્યું. 3થી 15 નવેમ્બર દરમિયાન વિશેષ ડ્રાઈવમાં મોટાપાયે ભેળસેળ ઝડપાઈ. વર્ષા સોસાયટીની એચએલ ફ્રોઝન ફૂડનું પ્રોસેસ એનાલોગ ચીઝ નિષ્ફળ.